ભુજમાં પવિત્ર રમઝાનના માસમાં એક કદમ નેકી કી ઓર અંતર્ગત જરૂરિયાતમંદ લોકોને ફળનું વિતરણ કરવામાં આવ્યું.
મારું નામ આરીફ હુસેન સમા છે. હું એક કદમ નેકી કી ઓર ગ્રુપનો પ્રમુખ છું. અમારો આ કામ ત્રણ વર્ષથી ચાલુ રહ્યો છે. મારો મિત્ર શોએબ ઇસ્માઇલ માજોટી, એને એક વિચાર આવ્યો કે આપણે આજે દિવસે દિવસે ફ્રૂટના ભાવ વધતા જાય છે, તો એને આમ એને વિચાર આવ્યો કે આ સેવા આપણે ફી સબીલિલ્લાહ ફ્રીમાં ચાલુ કરીએ તો જરૂરતમંદોને લાભ મેળવી શકે છે આ સેવાથી. આ સેવા ત્રણ વર્ષથી ચાલુ છે. ઇન્શાઅલ્લાહ બધા સાડા ચારસોથી પાંચસો ઘર આપણે અહીંયાથી સેવા લઈ રહ્યા છે ને ફી સબીલિલ્લાહ ફ્રૂ ફ્રીમાં ફ્રૂટ વિતરણ કરવામાં આવે છે. ને બધા બધા આપણા જે મિત્ર સર્કલ વર્તુળ છે એ બધો પોતપોતાની રીતે અમને મદદ કરે છે ને એને એના જ પૈસાથી અમે ફી સબીલિલ્લાહ સેવા આપી રહ્યા છીએ ત્રણ વર્ષથી.
કેટલા વાગ્યેથી તમે કામમાં લાગો અને કેટલા વાગ્યા સુધી, કેટલા કલાક કામમાં લાગો?
અમે સાડા ચારથી કરીને સાડા છ વાગ્યા સુધી કે અહીંયા ફ્રી અહીંયા ફ્રૂટ વિતરણ કરીએ છીએ. ને એનાથી અમને શું અડધો અડધો કલાક વહેલો આવવો ખપે છે. પહેલે કીટું તૈયાર કરવી, બધો મેનેજમેન્ટ કરવો ને પછી સમજી લો આ બધો તૈયાર થઈ જાય એટલે પછી અમે બધાને વિતરણ ચાલુ કરીએ. જેમ થાય તેમ અમારી ગણતરી તેમ જ હોય છે કે જલ્દી આપીએ માણસોને, એટલે જલ્દી અહીંયાથી લઈને ઘરે તૈયારી કરી શકે રોજાની.
સમય સમયનું કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે ને સાયકલ એ ફરવાની છે. ને આ જિંદગીની સાયકલમાં ક્યારેક ક્યારેક મને એમ લાગે છે કે માંજોઠી પરિવાર એક અમારા વિસ્તારમાં, કેમ્પ વિસ્તારમાં એક પહેરી છે ને ગમે એ રીતે કાંઈક ને કાંઈક એક નવો સૂઝી આવે. હનીફભાઈ હોય તો ભલે, શોએબભાઈ હોય તો ભલે, હનીફભાઈ હોય, જાવેદભાઈ હોય કે નાના મોટા ભાઈ હોય, ગમે એ હોય, કાંઈક નવી નવી કરી પહેલ કરવાની એ લોકોની એક રીત છે. ને આ પહેલમાં એકસો દસ ટકા મોરપીંછ ઉમેરાણો છે. છેલ્લા ત્રણ વર્ષથી આપણી જે એક સંસ્થા આવે છે અમારી, એનામાં સોશિયલ માધ્યમ દ્વારા એક ફ્રૂટ વિતરણનો દરરોજ, આજે કાલે એમ નહીં, ત્રીસે ત્રીસ દિવસ સુધી રોજા રાખે જે રોજંદારો છે એ ત્રીસે ત્રીસ દિવસે નિઃશુલ્ક ફ્રૂટનું વિતરણ કરવામાં આવે છે. ને માત્ર ને માત્ર કેળા, સફરજન કે એ નહીં, ફરફરતી આઈટમો હોય છે ને એનો એ પૂરેપૂરો એકસો દસ ટકા અમારી સમાજના લોકો લાભ લે છે. લાભ લે છે એટલો જ નહીં, શહેરી સાડા પાંચ વાગે છે ને અત્યારે જો ઇફતારની પાર્ટ આયોજન હોય છે, ઇફતારનો રોજો ચોરવાનો ટાઈમ સાતને પાંચે હોય છે. તો આનામાં બેનો મિક્સન કરી ને પોતપોતાની રીતે જે પણ જરૂરવાળા હોય છે, એને જરૂરવાળા ન હોય એ પણ કદાચ લઈ જાય તો એને પણ એવો નથી હોતો કે એ પણ એ લઈ જાય છે. ને આજના આ સામાજિક સંસ્થામાં ને સામાજિક સેવામાં એક મેળપીસો વધારે ઉમેરાનો છે. ને આ છેલ્લા ત્રીસ દિવસમાં ત્રીસે ત્રીસ દિવસ સુધી એક સફર મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને નવજુવાનોની ટ્રીપ છે, આરીફ શમા છે, હનીફભાઈ છે, આ ભાઈ છે વગેરે વગેરે એક સરસ મજાનું આયોજન કરી ને જેટલો જેટલો એ લોકોની મહેનતથી કરી ને સર્વ કેમ આપણે કહીએ ને આમ બધે મિક્સ થઈ ને આ એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ને એમાં એકસો દસ ટકા મહેનત જ હોય છે. તમને મને ખબર છે કે હજાર, બે હજાર, પાંચ હજાર કોઈ દઈને છૂટી જાય, પણ સતત ત્રીસ દિવસ સુધી મહેનત કરવી, આખે આખી એ લોકોની દસથી પંદર જણાની ટીમ છે ને એવા સેવાના માધ્યમથી આ રમજાન મહિનાનો ઇફતારનું આયોજન કરવામાં આવે છે ને દરેકે દરેક જેટલા પણ પરિવાર હોય એટલે જેટલા હોય છે એ લોકોને આપે છે અને એક દુઆનો પણ કામ છે ને એક નેકીનો પણ કામ છે. તમે બહુ સારી વાત કરી કે એક નેકી કી ઓર, એક નેકી કી ઓર, તમે એક કદમ નેકી કી ઓર, તમે પણ ચાલી શકો છો અને હું પણ ચાલી શકું છું. તો આપણે એમ કહીએ છીએ ને, એક એક પગથિયું ચડવાથી આપણે સીડી ચડી શકીએ છીએ. એક આ એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન છે, એ પણ એક પહેલ, એક આગે કૂચ કરવાની કોશિશ કરી છે, એમાં એ લોકોને ઇન્શાઅલ્લાહ સફળતા મળી છે. ને આ આજે એ લોકો તરફથી પણ હું એક વિનંતી કરું છું ને મારા તરફથી વિનંતી કરું છું, આ એક પગથિયો છે ને પગથિયો બધાને ચડવાની ને ઉપાડવાની ઝુંબેશ કોઈ પણ બધાને છૂટ છે ને મને એમ લાગે છે કે એનામાંથી કોઈ પણ આ કંઈક કંઈક કોઈ પણ આમાંથી પ્રેરણા લેશે ને એના આમાં એવા ને એવા સ્ટોલો ભુજમાં મને લાગે છે હજી પણ આવતા વર્ષે ઇન્શાઅલ્લાહ કદાચ એક બે ખુલશે અને આ જે પણ એમાં જરૂરમંદ છે કે જે પણ એનો લાભ લઈ શકે એ મારી વિનંતી છે. ને હું તો એમ કહું છું કે વધારેમાં વધારે એમનો વસ્તુનો લાભ લેવો જોઈએ, કેમ કે આ દુઆનો કામ છે, માત્ર ને માત્ર કોઈ ડેકોરેશન નથી, કોઈ ફોર્માલિટી નથી, કોઈ સિસ્ટમ નથી, માત્ર ને માત્ર અલ્લાહની ખાતિર છે ને અલ્લાહની ખાતિર આ કામ કરી રહ્યા છે. હું પણ એ લોકોને કાયમી કાયમી હેલ્થ વિથ કેર એવી હું દુઆ કરું છું.
મારું નામ હનીફ માજોઠી છે. હું અહીંયા આ વિસ્તારનું વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો કાઉન્સિલર છું Bhuj શહેરમાં. જેવી રીતના આપને ખ્યાલ છે કે અમારો સર્વ મુસ્લિમ સમાજનું પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે, એનામાં આજથી અંદાજે ત્રણેક વર્ષથી આ પહેલ ચાલુ છે. મારા નાના ભાઈ શોએબભાઈ માજોઠીને એવું ખ્યાલ આવ્યો કે આપણે એક કદમ નેકી કી ઓર ગ્રુપ બનાવવો જોઈએ અને આ ગ્રુપ દ્વારા ગરીબ માણસોને અને જે રોજેદારો ઇફતિયારી કરવા માટે આવતો હોય તમામ લોકો માટે આપણે એક શેરી ઇફતિયારીનું આયોજન કરીએ અને એનામાં આપણે ફ્રૂટ, ભજીયા, ખજૂર, શરબતના બોટલ, પછી તમામ જાતના જે ભજીયા છે એ અને એપલ, મોસંબી એવા તમામનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવે છે, જેનું કોઈ પણ ચાર્જ અહીંયાથી લેવામાં આવતો નથી, દાતાઓના સહયોગથી. આ એક એવો સંદેશો છે કે આ રોજાનું મહત્ત્વ જ એ છે કે ભૂખ અને પ્યાસનું માણસોને ખ્યાલ રહે અને આપણા જે દાતાઓ છે આનામાં દિલ ખોલીને દાન આપી રહ્યા છે. અને એનામાં એનાથી હું એ કહું છું કે જે આ અહીંયા વિસ્તારના લોકો છે એ આ અહીંયા ઇફતિયારી લેવા માટે આવે છે અને એ પોતાના ઘરોમાં જઈ અને ઇફતિયારી કરે છે, કેટલી મોટી દુઆનું કામ છે. એ તમામને દુઆનું કામમાં સહયોગી બનવાનું સૌને અવસર મળે એવું મારી લાગણી છે. સો ટકા સર્વ પોતા પોતાના વિસ્તારોમાં કરવો જોઈએ આવા સરસ આયોજન, સુંદર, જે માણસોને ઉપયોગી થાય અને લોક ઉપયોગી થાય એવી મારી માંગણી અને લાગણી છે.